બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. પવન થોડો થોડો નીકળી ગયો છે એટલે સારું છે. બસ તો આવું છે વાતાવરણ. વરસાદ હવે તો દેખાતો નથી, જોઈએ હવે. જરૂર પણ બહુ નથી, થોડોક ટાઈમ આવું ખુલ્લું વાતાવરણ રહે અને પવન ને એવું રહે તો સારું. એટલે થોડાક ટાઈમ માટે, વળી પાછો દસ પંદર દિવસ પછી સારો એવો વરસાદ પડે એવી જરૂર હોય. પણ એ તો આપણે બધી ગણતરી હોય, ઉપરવાળાની ગણતરી અલગ હોય, એની ગણતરી પ્રમાણે હાલતું હોય બધું. રામકૃષ્ણ પરમહંસ પાસે એક વખત એક વખત નહીં, પહેલાં તો એવું હતું કે સ્વામી વિવેકાનંદ ગયા હતા અને એને એ જેને જાય એને બધાને એમ જ પૂછે, કોઈ પણ વિદ્વાન લાગે ને કોઈ પણ આમ ગુરુ જેવા લાગે ને એને પૂછે કે ભાઈ તમે ભગવાન જોયો છે? આવી રીતે બધાને પૂછતા હતા. પૂછતા પૂછતા રામકૃષ્ણ પરમહંસ પાસે ગયા ને એટલે રામકૃષ્ણ પરમહંસને પૂછ્યું કે તમે ભગવાન જોયો છે? એટલે રામકૃષ્ણ પરમહંસે કીધું કે હા મેં જોયો, તારે જોવો છે? એ કે હા. કે અત્યારે જોવો છે? કે હા અત્યારે જોવો છે. એટલે તરત એના છાતી ઉપર અંગૂઠો અડાડ્યો અને એને ભગવાનની એનર્જીનો કંઈક અનુભવ કરાવ્યો, આવું કંઈક થયું ને ત્યારથી રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બની ગયા સ્વામી વિવેકાનંદ. ભણેલ ગણેલ માણસ, કંઈ અભણ તો હતો નહીં ને જેવું તેવો એ હતા નહીં, એટલી બધી બુદ્ધિવાળા હોવા છતાંય એને ગુરુ માનીને બધું એની પાસે રહેવા માંડ્યા. એટલે આ ઘટના બની પછી થોડા ટાઈમ પછી કોઈ વ્યક્તિ મારા તમારા જેવો હોય એ આવી રીતે રામકૃષ્ણ પરમહંસ પાસે આવ્યો અને કીધું હોય કે તમે વિવેકાનંદને આવી રીતે ભગવાન બતાવ્યા હતા, મારે ભગવાન જોવો છે, મને ભગવાન બતાવો, એની અનુભૂતિ કરાવો. એટલે કે આ વાંધો નહીં, હાલ તું. એટલે એને લઈ ગયા, એક નદી હતી ને નદી પાસે. પછી ત્યાં નદીમાં એ કે તારે ભગવાન જોવો છે ને? કે હા. એટલે નદીમાં ડૂબકી મરાવી અને માથું અંદર વયું ગયું ને એટલે આમ પકડી રાખ્યો, બહાર ન નીકળે ને એવી રીતે. ઓલાના પ્રાણ કંઠે આવી ગયા, શ્વાસ રૂંધાવા માંડ્યો. એ કે હવે તો મને બહાર કાઢો, બચાવો બચાવો. એટલે પછી બહાર જરાક આવવા દીધો ને એટલે કે તમે તો કેવા છો કે દયા જેવું કાંઈ નથી, હમણાં કે મારો પ્રાણ વહી જાત, કે આવું કરાય કે? એટલે રામકૃષ્ણ પરમહંસે કીધું કે તને ભગવાન જોવાની એટલી ભૂખ નથી જેટલી રામ જેટલી વિવેકાનંદને હતી, એટલા માટે મેં એને બતાવ્યો ને તને ન બતાવ્યો. એ તો ભૂખ જ જુદી હોય, જેને ખરેખર ભગવાન જોવો એને, એટલા માટે એને અનુભૂતિ થાય, એના માટે ભૂખ જ હોય. પાત્રતા વગર વાસણમાં દ્રવ્ય ન ઠલવાય એના જેવી વાત છે. ચાલો વધારે લાંબુ નહીં કરીએ, તો આજના દિવસે આગળ વધશું ને બતાવશું, બતાવવા લાયક હશે તો જોતા રહેજો. મમ્મી આજે તને શું લઈ દીધું, શું રિશ્વત આપી? હે, આજે સ્કૂલે નહોતું જવું, પછી કંઈક લઈ દીધું. કાં શું લઈ દીધું? ફ્રીજ નો કે ક્રીઝ, ક્રીઝમાં મૂકી છે, ક્રીઝમાંથી લેવા ગયો ને હવે બતાવશે. શું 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 કઈ કોને લઈ દીધી?
ચોકલેટ. ઈ મમ્મીએ દીધી હતી.
હા, બહુ સરસ, લ્યો.
આ જોઈએ ચોકલેટ લખી.
હા મેં જોઈ લીધી, ત્યાં ચોકલેટ લખી છે, કઈ છે? હવે બસ લે, તને સપનામાં નીંદરમાં મને એમ છે ચોકલેટ આવશે.
ચોકલેટ નથી જતો.
તો શું કરસ?
હું એને કઈ જોઉં.
હું કંઈક જોશ.
આવું
એ અથાણું છે. હાલ ને ભાઈ, કેમ જાણે જોયું ન હોય કાંઈ, એ મને નથી ખબર.
આવું
હાલ, ચોકલેટ નથી જોતો હું, કાંઈક જોઈશ. હા, જોવાઈ ગયું. હાલો હવે, હાલો. ફંદા કરતો.
નહીં, મારી ચોકલેટ છે ને નીચેમાં નાખીશ.
હા, ખીચામાં નાખ તો તૂટી જાય. એ કાલ ખાઈ લઈ જવાની. હાલો હવે, એને તાળું મારીને અધેર મૂકી દે હે. કયું ન ચોકલેટ ચોકલેટ કરી જો
નવરો પડે ને એટલે આવે, નકર એનું ધ્યાન ન હોય.
ઘડીએ ઘડીએ જોયા. મારે ખોયલું ને એટલે મેં કીધું શું કરે છે? કે ચોકલેટ નથી જોતો, ખાલી એમને ખોલું. પછી કે આ શું છે? અથાણું. પછી વાત તરત કે આ શું છે? કેમ જાણે ખબર ન હોય.
આપણને બનાવે.
સાઈડમાં જ ઊભો રહેતો તો ખોટું બહુ લાગી જાય હો પાછું. જરીક આમ આઘો જાય એમ કહે કે જરીક ધક્કો મારે તો હું કામ ધક્કો મારતો તો?
બીજી પિયા ક્યાં ગઈ?
માની માની છે, માની.
કેવી દીકરી
ઓલી ઓલી લાલ લાલ બીજી પિયા.
લે, ભૂલી ગયો એટલા દીમાં વિધિ પિયાને. હું વિધિ પિયા શું કેસ તું?
પાછો તાસો તે કાઢજો એમ કઈ
તું તું શું કેસ વિધિ પિયા કેમ?
લાલ લાલ બીજી પિયા.
ઠેક
ઈ ગમે તે કાંઈક હોય ને એટલે આપણે કયું એટલે એમ કે પીળું પીળું.
ઠેક, કલર લાલ લાલ કલર એમ ને?
હાલો, ઓલા કલર ગોઠવો ને શીખો. કલર ગગાને કાંઈ નથી આવડતું.
હાલો, કલરથી રમવાનું છે.
મને તો નથી.
હાલો,
લાઈટ
ઈ નહીં.
આવડા ચકેડા કલરના, કયા કલરનું કયું ચકેડું છે ઈ. હાલ બારીએ ટીંગા તું. આ ઓરેન્જ, આ કેવો? આ કેવો?
ઈ દૂધિયા અને આ ઓરેન્જ અને આ પીળો અને આ લાકડાનો અને આ ગોળ કલરનો અને આ હે ને ગુલાબી અને આ હે ને આ બ્લુ
આ કેવો? આ કેવો? લાકડાનો નહીં, ગુલાબી, ગુલાબી, પિંક, પિંક. આ આ બ્લુ. ઈ નહીં, ઈ નહીં, આ બ્લુ, આ ગ્રીન, આ ઓરેન્જ પાછો.
આ ઓરેન્જ
અહીંયા ઓરેન્જ ને આ રેડ,
ને આ આ
આ રેડ. આ કેવો?
આ ઈ દૂધિયા અને આ
આ આ દોધિયા. gujrati ડિક્શનરીમાં જ જોવા મળે દોધિયા.
અને આ ઓરેન્જ કલર અને આ યુ નહીં, આ હે ને બ્લુ કલર.
એ ઓરેન્જ, આ ઓરેન્જ, આ બ્લુ કલર આ કહેવાય, આ બ્લુ કલર.
આ બ્લુ, આ ઓરેન્જ
એ ઇંગ્લિશ કલર કહેવાય, લાઇટ ગ્રીન.
ને આ કેવો કલર કહેવાનો?
આ પીળો કેવો હે કે લાઇટ ગ્રીન? શું કયો હો? પીળો. હાલ ને ભાઈ, આ પીળો.
આ બધા આવા છે.
ઊભો રે, ઊભો રે, બધાય કલર મને કે.
આ બધા દૂધિયા હે.
દૂધિયો તો એક નીચલો એક જ છે. આ ઘાટો દૂધિયા, બ્લુ.
શું શું શું?
મારે ન જાવું.
કાં સ્કૂલે જવાય ને, ત્યાં મજા આવે તને તો. કેમ નથી જાવું?
મારે ન જાવું.
શું કામ નથી જાવું? હે, જો ત્યાં તને ઓલી વેફર, તારે ભાગમાં વેફર ભરી દેવી છે તો તો બિસ્ટિક બિસ્ટિક હોતે હો.
ના.
નત કઈ નથી જવું?
મને જાવું.
હા, તે કાંઈ વાંધો નહીં, આપણે ચક્કર મારી આવી. હાલો, સ્કૂલે જ નથી જવું. હા, કાંઈ વાંધો નહીં હો.
જાવું.
કાં?